નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં આગામી 4 દિવસ સુધી વરસાદ ધડબડાટી બોલાવશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીમાં ખૂબ ઓછો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના કેટલાક તાલુકાઓમાં મોસમનો 100% કરતા વધુ વરસાદ થઈ ગયો છે. તેની સામે ઉત્તર ગુજરાતમાં માત્ર 23.86% જ વરસાદ થયો છે અને મોટાભાગના તાલુકા કોરા ધાકડ રહ્યા છે. વરસાદના પ્રથમ અને બીજા રાઉન્ડમાં આ વિસ્તારોમાં સાર્વત્રિક અને ભારે વરસાદ ન થતા વરસાદની ઘટ પ્રવર્તી રહી છે. જો કે બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમને કારણે આજથી રાજ્યમાં વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે. આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સારા વરસાદની આશા રહેલી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ આગામી 4 દિવસ સુધી છૂટાછવાયાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું હોય તો આજથી વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે તેવું હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને પણ અસર કરતા હોય છે. આગામી દિવસોમાં આ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવામાન વિભાગ દ્વારા આજથી વરસાદ શરૂ થશે તેવી આગાહી કરવામાં આવી છે, જેમાં અરવલ્લીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, સાથે જ તે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. મંગળવારે સાબરકાંઠા જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા, મહેસાણા તેમજ પાટણ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારબાદના બુધવાર અને ગુરુવારે પણ બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ રહેશે, જ્યારે અન્ય જિલ્લાઓમાં પણ હળવા વરસાદની શક્યતા રહેલી છે. આ વર્ષે વરસાદના પ્રથમ અને બીજા રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો હતો. કેટલાક સૌરાષ્ટ્રના કેટલાક તાલુકામાં તો મોસમનો 100% વરસાદ અત્યાર સુધીમાં થઈ ગયો છે. સાથે દરિયા કિનારાના વિસ્તારોમાં સુધી અત્યંત સુધી સારો વરસાદ રહી ચૂક્યો છે. સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓનું નામ પૂરતો જ વરસાદ થયો છે, જેના કારણે અષાઢ મહિનો થવા છતાં ઉત્તર ગુજરાતમાં મોસમનો સરેરાશ માત્ર 23.86% વરસાદ જ થયો છે. જોકે આજથી શરૂ થઈ રહેલા ત્રીજા રાઉન્ડમાં સારા વરસાદની આશા રહેલી છે. રાજસ્થાન બોર્ડર વિસ્તારના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ સારો વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.